તો આ ત્રણ શ્લોક માં એ ધર્મ અર્થ અને કામ એ ત્રણેયનું નિરૂપણ અલૌકિક પુરુષાર્થો નું નિરૂપણ કર્યું અને હવે ચોથા શ્લોક માં આપ આજ્ઞા કરે છે અતઃ સર્વાત્મના શસ્વત ગોકુલેશ્વર પાદયો સ્મરણમ ભજનમ ચાપી નત્યાજ્યમ મેતિ મે મતિ એ પુષ્ટિ મોક્ષ નું નિરૂપણ કર્યું છે આપે જુઓ સામાન્ય લોક વ્યવહારમાં પણ અર્થ અને કામ છે એની સાથે જો ધર્મ ન રહીએ ને તો મોક્ષ સુધી પહોંચી શકાતું નથી ભલે અર્થોપાર્જન કરો કે કામનાની પૂર્તિ કરો પણ એ સાથે રાખીને ધર્મ સાથે નથી તો એ અર્થ અને કામ બંને અધર્મરૂપ થઈ જાય તો એ મોક્ષ સુધી પહોંચાડે નહીં વૈદિકમાં પણ અહીંયા અલૌકિકમાં પણ અર્થરૂપ ભગવાનને માનો અને એના માટેની જો બધી કામનાઓ થઈ જાય આપણે મનોરથો બધાય જાગે પછી મોટી ઉંમરના ના થઈ ગયા હોય જ હોય મૃત્યુ મૃત્યુનો સમય આવે ને ત્યારે શું યાદ આવે લોકિક જ હોય આખી જિંદગી લોકિક જ કર્યું હોય તો કે દીકરાને તેડાવો દીકરીને તેડાવો એ બધાને તેડાવે બધાય બરોબર ને જ્યારે ઈ અલૌકિક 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 જીવન જીવવો હોય ને ત્યારે છેવટે કદાચ મૃત્યુ ના આસન ઉપર સૂતો હોય ત્યારે પણ એને લૌકિક યાદ ના આવે ત્યારે બાકી રહી ગયા હોય ને તો એ અલૌકિક મનોરથ જ બાકી રહી ગયા હોય ત્યારે એ જ યાદ કરતો હોય કે આ કઈ આ કઈ પણ આ મનોરથ રહી ગયો આ મનોરથ રહી ગયો આ મનોરથ રહી આવું જીવન શ્રી મહાપ્રભુજી કહે છે અને છેલ્લા સમયે યાદ આવું અઘરું છો અત્યારે તો આમ શરીર હાલતું હોય ને એટલે કે ના ના કરી લે હું આ કે એમ ના થાય કઈ અત્યારે શરીર હાલે છે એટલે આપણને એમ થાય કે ના ના એ તો છેલ્લે કરી લેશું આખી જિંદગી જે કર્યું હશે ને એ છેલ્લે સમયે યાદ આવશે જો સેવા કરી હશે તો એનું સ્મરણ રહેશે સેવા જ નહીં કરી હોય ઠાકોરજી નથી ભગવત નામ લીધું નથી કીર્તન કોઈ કર્યા નથી વૈષ્ણવ ને મળ્યા નથી તો છેલ્લે કઈ યાદ આવે ક્યાંથી યાદ આવે નકામી વાત કરીએ જ આપણે આપણી કૃતિ એવી હોવી જોઈએ પછી આપણે કહીએ કે એટલે સપનામાં એ નથી આવતા ભગવાન તો તારા ઠેકાણા ક્યાં છે કાય ઓલા ઓલાને સપનામાં આવવાનું મને થવું જોઈએ ને ભગવાનને રૂમરૂની તો ક્યાં વાત કરવી તો એ કામનાઓ અલૌકિક બને જ્યારે એ અર્થરૂપ ભગવાન હોય અને એની સેવા આપણો ધર્મરૂપ માનીને કરતા હોય ત્યારે આ પુષ્ટિ પુષ્ટિમાર્ગીય મોક્ષમાં આપણું કંઈક એમાં ગતિ થાય કે એ પ્રાપ્ત થાય કે એ રસ્તા ઉપર આપણે જઈ શકીએ તેથી આપ શ્રી છેલ્લા શ્લોકમાં માં આજ્ઞા કરે છે કે શરૂઆતમાં ભાવપૂર્વક જયારે શ્રી કૃષ્ણ ગોકુલ ઈશ્વર ગોકુલેશ્વર પાદ્યો એમના બંને ચરણ કમળ નું સ્મરણ અને ભજન ભજન એટલે અહિયાં સેવા સેવા અને સ્મરણ નિરંતર કરતા રહો એનો ક્યારેય ત્યાગ કરવો નહીં એવી મારી ઇતિ મે મતી એવી શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે આ મારો મત છે અને શ્રી વલ્લભનો મત એટલે તો કે જોવો શ્રી મહાપ્રભુજી સિવાય મેં તો ક્યાંય કોઈ દિવસ સાંભળ્યું નથી કે વાંચ્યું નથી એકમાત્ર શ્રી વલ્લભ જ એવી આજ્ઞા કરી શકે છે કે સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષર આપ શ્રી સિદ્ધાંત નરસિંહ આજ્ઞા કરે છે ને શ્રાવણ શ્યામ લે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ કે સાક્ષાત ગોવર્ધન ધરણ મારી સન્મુખ આવીને આ મંત્ર મને આપ્યો છે પ્રોક્તમ સારી રીતે બોલ્યા છે કોઈને આકાશવાણીમાં થાય કોઈને સપનામાં થાય કોઈને કઈક પ્રેરણા થાય કોઈને તેજ પુંજ દેખાય કોઈકને કઈક થાય કોઈ અહી મહાપ્રભુજી એવું નથી કહેતા કે મને સ્વપ્ન માં આજ્ઞા કરી ને એવો અનુભવ થયો કે તેજ પુંજ દેખાણું કે આમ થયું કે તેમ થયું આપશ્રી તો આમ ઓલા ને ડંકાની ની ચોટ ઉપર ડંકે કી ચોટ પે એમ કે સાક્ષાત ભગવતા પ્રોક્તમ કે સામે સાક્ષાત ગોવર્ધન ધરણ હતા અને એણે આ પ્રગટ કરી આ મંત્ર મને આપ્યો તો એ વલ્લભ આ કહે છે કે ઇતિ મેં મતી કે ક્યારેય એ ગોકુલના ઈશ્વર વ્રજરાજ ધીરાજ શ્રી કૃષ્ણના બંને ચરણ કમળનું સેવન કરતા રહો એની સેવા કરતા રહો સ્મરણ કરતા રહો એ ક્યારેય ન છોડવું એ કરતા રહેશો કરતા રહેશો ત્યારે તમને કઈ ગતિ મળશે તો કે મોક્ષ જે પુષ્ટિ માર્ગીય મોક્ષ છે એ પ્રાપ્ત થશે જેમ પેલા વૈદિક મોક્ષ માં શું છે તો કે જન્મ મરણમાંથી મુક્ત થઈ જાય અને આ અલૌકિક મોક્ષ માં શું છે તો બોલું તો મૃત્યુ પછી મળે છે અહીંયા તો ઠાકોરજીનો એ સાક્ષાત અનુભવ જીવતા જીવ આ દેહમાં માં એ વૈષ્ણવ કરી શકે એવી વ્યવસ્થા સેવા માર્ગ માં મહાપ્રભુજી કરે છે જુઓ મહાપ્રભુજી બહુ સિમ્પ્લિફાય કર્યું છે પેલા સેવા કરતા હતા આવ્યા અહીંયા એ સેવા કરો

એને અલૌકિક એવા કૃષ્ણને લાયક બનાવો છે સેવાને અનુરૂપ તો એ તનુ નવત્વ કરે એટલા માટે આપણે એક પ્રોટોકોલ છે એ ધ્યાન રાખવામાં આવે અને એક આપણે કહ્યું છે સેવા અલૌકિક સામર્થ્ય તો આ બધું અત્યારે એ અનુભવમાં આવે જ્યાં મોક્ષની વાત આવે ને પુષ્ટિ માર્ગ્ય મોક્ષ તો એ અનુભવ ત્યાં થઈ શકે અને લૌકિક રીતે જયારે આપણો દેહ નારીએ તો ત્યારે તો કે નવ તનુત્વ ત્યાં પ્રદાન અહીંયા તનુ નવત્વ પ્રદાન થાય ત્યાં નવ તનુત્વ પ્રદાન અને પછી તેમાં ઘણું વિસ્તાર છે કે સેવો પયોગી દે વૈકુંઠા દિશુમાં એ બધું પ્રાપ્ત થાય પણ કહેવાનો સેન્સ મારો એક જ છે કે સેવાનું ફળ સેવા જ છે કરવાની તો સેવા જ છે આપણે બીજું કઈ કરવાનું નથી આ તો સાધન એવું છે કે ફલ જેવું લાગે સેવા છે સાધન કેવું છે તો કે જેવું લાગે મનોરથ કરીએ ઠાકોરજી લાડ લડાવીએ આ ઉષ્ણકાળ હોય જલ વિહાર કરીએ ઠાકોરજી ને નાવમાં ફૂલ ની મંડલી બાંધી હોય તમારા ખંભાળિયામાં બહુ સુંદર કરે ને બધા કલી ને મોગરાના ફૂલ હા તો એ ફૂલ ની મંડલી બાંધી ને એમાં ઠાકોરજી બિરાજતા હોય જલ ભરેલું હોય એમાં ગુલાબ જલ ને અતર ઉડાડેલું હોય પંખા થતા હોય કસના ટેરા હોય એ એવા ઠંડક માં ઠાકોરજી ઝૂલતા હોય તો કેવો આનંદ છે જુઓ તો હા પ્રભુને તો સુખ છે જ પણ એમને સેવા કરવા વાળો આ ને એ ભેગો જલસા હોય આમાં હા ઠાકોરજીને તો આનંદ છે એમાં કોઈ સદ સందేહ નથી પણ ભેગા ભેગા ઓલો આના આનંદ કે પ્રભુ હા અત્યારે એને એસી ચાલુ કરી દીયો ઉસર કાલવા તો આપણને કેવી મજા આવે સેવામાં આખા ઘર કરતા મંદિરમાં આનંદ છે ઓ આખા ઘર માં છે એના કરતા મંદિર માં વધારે આનંદ છે તો એ કરવાની સેવા જ છે ત્યાં એનું ફલ પણ સેવા જ મળવાનું છે તો અહિયાં સારી રીતે કરવા માંડ્યા હવે સેવા બંને પ્રકારની છે અહિયાં સેવા સ્મરણ બંને કહ્યું ને એટલે નામ સેવા સ્વરૂપ સેવા તો આ જે છે એ અવસર અને અનવસર અવસર કોને કહેવાય તો કે ઠાકોરજીની સન્મુખ આપણે જ્યારે સંયોગ છે કોઈજી સાથે સંયોગ પ્રેમ છે એ દ્વિદલાત્મક છે પ્રેમનો પૂર્ણ અનુભવ કરવો હોય તો કેમ થાય ઘણા બધાને પ્રશ્ન થતો હોય કે ભગવાન આટલો આટલો પ્રેમ હતો સ્વામીજી સાથે અને વ્રજ ભક્તો સાથે છતાંય ભાગવતની કથા અનુસાર કેમ વ્રજ છોડીને આપ પધારી ગયા ઘણા એના પ્રશ્ન થતો આપણે ત્યાં તો ભાવના એ જ છે કે વૃંદાવનમાં સદા બિરાજે છે પ્રભુ પુષ્ટિ પ્રભુ તો યાદ બિરાજે છે પણ જે વ્યૂહાત્મક કાર્ય કરવા માટે આપને પધારવું હતું એ સ્વરૂપ પછી મથુરા આદિ દ્વારકા અને મહાભારત ઘણું બધું છે એમાં એ એ પછી બધી પણ જે પુષ્ટિ સ્વરૂપ છે એ તો ત્યાં જ બિરાજે વ્રજમાં જ બિરાજે છે તો અવસર છે જયારે સેવાનો સંયોગ છે ત્યારે સેવા કરો અને જયારે અનવસર છે કે જયારે પ્રભુ સન્મુખ નથી બિરાજતા ત્યારે એનું સ્મરણ મેં ગઈકાલે કહેલું કે ભાગવત કથા છે તો કથાનું અનુસંધાન સેવા સેવામાં સેવાનું કથામાં એ થાય તો પરસ્પર એ કથા સેવાનો આનંદ આપણે એમાં લઈ શકીએ તો અને વિપ્રયોગ એ પ્રેમ ઠાકોરજીને પૂર્ણ અનુભવ કરાવો તો ને એટલા માટે એ લીલા કરેલી છે આપે જેવી રીતે આપણને પ્રશ્ન થાય કે શ્રી ગુસાઈજી એ છ મહિના સુધી શ્રીનાથજી નો વિરહ કેમ સહન કર્યો આપ તો નહી તો શ્રી ગુસાઈજી અને શ્રીનાથજી કોઈ ભેદ જ નથી એમણે આવું આવી લીલા કેમ એના માટે એ જ કે આપને વિજ્ઞપ્તિ પ્રગટ કરવી હતી આપને વિપ્રયોગ નું સ્વરૂપ પ્રગટ કરવું હતું નહી તો આપ નવનીત પ્રિયાજી સેવામાં પધારી શકત ને ત્યાં કોણ કૃષ્ણદાસ હતા ના પાડવા વાળા ના પધાર્યા કારણ કે ઓલું વિપ્રયોગ પછી નબળો થઈ જાય જે ઉત્કટ વીરા હોય જે ઉત્કટ તાપ થાય શ્રીનાજજી માટેનો એ આપનો પ્રગટ ન થાય ને એ તાપ જો હૃદયમાં ન થાય તો વિજ્ઞપ્તિ પ્રગટ ના થાય અને વિજ્ઞપ્તિ પ્રગટ ના થાય તો એ વીરાનું સ્વરૂપ આગલી આધુનિક જીવોની પેઢી આવશે અને સમજાવું કેમ તો એ પ્રેમને પ્રગટ કરવા માટે આપે આ બે સંયોગ અને વિપ્રયોગ દેય સમજવા જરૂરી છે તો જ તમે પ્રેમને સંપૂર્ણ રૂપમાં સમજી શકો ત્યાં સુધી પ્રેમ અધૂરો જ રહે તરસ લાગે ને તો જલ પીવાની મજા આવે સમજાણું આ સાવ સિમ્પલ ઉદાહરણ તમને તરસ ના લાગી હોય કોક ઘરે ગયા ઘણી ઘણી દીધે રાખે લ્યો જલ લ્યો જલ લ્યો અરે પણ નથી લેવું પછી એમ કેવું પડશે ને લઈને આવ્યો છું હા અને તડકા નામ ફરીને અડધી પોણી કલાક રખડીને ગયા હોય ને ફૂલ આમ બધુંય સુકાઈ ગયું હોય છેટ સુધી હા તો તમને તરત ઓલો જલ દે તો એમ થાય ને કે ભગવાન તો આમાં જ છો લાવ સીધું લઈ લો તમારે એ જે જલ પીવાનો આનંદ છે એ જલ તમને તરસ લાગી હોય ત્યારે આવે એમાં નહીં આવે તો ઠાકોરજી એ જ કે છે કે તાપ વિરાની વિરાની ઉત્તમતા શું છે સંયોગમાં છે ને સુખ તો છે સંયોગમાં ઠાકોરજી ની સેવા તો પ્રાપ્ત થાય જ છે પણ એ પ્રેમ જે પૂર્ણ નહીં થાય જ્યાં સુધી વિપ્રયોગનો અનુભવ વિરાનો અનુભવ નથી ત્યાં સુધી એ તાપ આપણો બલવતર ન થાય સંયોગ સંયોગનું સુખ છે એ ભાવને ઠંડો કરી દે આ બિરાજે પ્રભુ ને આ કઈ રીતે એમ તો એ વિરા આવો જરૂરી છે તાપ જ્યાં તાપ વહા આપ એમ તાપ થાય તો પ્રભુને પ્રગટ થવાનું બન થાય પ્રભુની એક સિસ્ટમ છે ઓલું કે ધરણી અતિ વ્યાકુલભાઈ તો એક સિસ્ટમ છે પાપ એટલું વધવું જોઈએ એટલું વધવું જોઈએ એટલું વધવું જોઈએ કે અસહ્ય થઈ જાય ત્યારે પ્રભુ પ્રગટ થાય તો એ આ ધરતીનો ભાર ઓછો કરવા માટે પ્રાગટ્ય લે એમ આપણે છાપામાં વાંચીએ કે આ ચાર ખૂન થઈ ગયા અને આવું ખરાબ થાય તો કે લે ભગવાન તો અવતારે નથી લેતા તારા હાટું થોડી લઈએ કાંઈ એનો ટાઈમ આવે ત્યારે લઈએ બરોબર ને આપણે એમ થાય કે આપણા નાના નાના પાપમાં એમ કહી દે કે ભગવાન તો જો આવતા નથી એમ ના આવે ભગવાન એ પાપનો આપણે કહે છે ઘણો ભરાવો જોઈએ એ પાપ એટલું બધું વધી જાય પૃથ્વી ઉપર કે પછી ઠાકોરજીને એમ થાય કે ના હવે હું અવતાર લઉં અને આ પાપીઓને આ પૃથ્વીને પાપીઓથી મુક્ત કરું પરિત્રાણા એ સાધુ નામ એ સાધુ લોકો છે જે મારી ભક્તિ કરે છે ને બચાવવું ત્યારે એવું થાય એવી જ રીતે તાપ એકદમ હૃદયમાં જાગે ને ત્યારે ઠાકોરજી ને એ તાપ સહન કરી શકતા નથી એક વૈષ્ણવ બહુ રોતો તો બહુ રોતો મેં એને કહ્યું કે ભાઈ રોવું હોય તો કૃષ્ણ માટે રોવાય ઠાકોરજી માટે રોવાય આ દુનિયા માટે રોવામાં કઈ આ દુનિયા તો એવી છે કે આજે એના માટે તમે રોશો ને જેના માટે રોતા હશો ને એ ચાર દી પછી તમારી ઉપર હસતો હશે આ એવી દુનિયા છે આ દુનિયા માટે રોવામાં ટાઈમ બગાડવામાં અહિયાં તો હસીને ઉડાડી દેવાની આ બધું લાઈટલી લેવાનું એકદમ ગંભીરતા અગર લેવી હોય ને તો ક્યાં લેવાની તો મારા કૃષ્ણ મારા પ્રભુ માટેનો જ્યારે વિરહ કરવો હોય ને એના માટે ગંભીર થાવ એના માટે પડેલો આ બે આંસુ હશે ને આંખમાંથી એ ઠાકોરજીના વિરહ માટે પડેલા બે આંસુ હશે ને એ તમારા અનેક અનેક જન્મોના પાપને એમ રમત રમતમાં બારી નાખશે એ વિરહના આંસુની તાકાત બાકી એક તપેલું ભરી લ્યો ને દુનિયા માટે એ આંસુની કોઈ વેલ્યુ નથી એનાથી પાપ કદાચ વધશે ઘટશે તો નહીં કારણ કે ખોટી જગ્યાએ રોવાઈ ગયું

દુનિયા જેમ હાલે છે ને એ કઈ તમે બદલાવી નથી શકવાના એ આખું મોટું સેટિંગ છે એ જ રીતે ને જેની જરૂર છે છે ત્યારે ત્યારે એને મોકલી એટલે બધું મોટું સેટઅપ છે એમાં કઈ વિચારવાની જરૂર નથી પણ મારો ઉદ્ધાર મારો કલ્યાણ મારું શ્રેય કેમાં છે મારું હિત કેમાં છે એ વિચારો અને એના માટે કર્તવ્ય પરાયણ થાવ એ આપણા માટે કામ નું છે તો સંયોગ વિપ્રયોગ આ બંને નું એક ચક્ર છે એ સેવા અને સ્મરણથી હતુર્યા વૈષ્ણવના જીવનમાં ઠાકોરજીના અલોસર કરાવીને બહાર આવ્યા મહાપ્રસાદ લઈને પછી આપણે આ કહે છે ને કે ક્ષણિક થોડીક વાર વિશ્રામ લઈ અને પછી સીધું એ ભગવત અનુસંધાન જ થાય આપણા ગ્રંથોનું અધ્યયન કરો ભગવત નામ લ્યો કીર્તન આનંદ લ્યો ધોળ આનંદ લ્યો એ બધા જે સ્મરણ તમને સહજ રીતે જે થાય સ્મરણ એ સ્મરણ કરો પછી પાછા ઉત્થાપન કરાવું ત્યારે ફરી પાછા ઠાકોરજી સન્મુખ ગયા તો પાછી સેવા સેવા સ્મરણ સેવા પછી પાછા ઠાકોરજી ને પોઢાયડા એટલે પછી પાછું પાછું સ્મરણ આવ્યું તો મહાપ્રભુજી કે છે કે આ ચક્ર સતત ચાલતું રહે

પુરુષા તથા સ્ત્રી દિવસે તથા ચક્રવત પરિવર્તતે વિયોગમાં ભગવાનના ગુણોનું જ્ઞાન જ્ઞાન એ રૂપ છે તથા સંયોગમાં પ્રત્યક્ષમાં સેવા કરવી એ શ્રેષ્ઠ છે જ્યારે ઠાકોરજી નથી ત્યારે ગુણગાન કરો એના ભગવત નામ લ્યો આનંદથી ગુણગાન કરો તો એ તમારું જ્ઞાન વધારશે એ જ્ઞાન આપશે તમને રેડશે અંદર બરાબર કે ને જ્ઞાન એમને એમ નથી આવતું બુકમાંથી વાંચવાથી જ્ઞાન તો રેડે ભગવાન આમ તમે આમ તલ્લીન થઈ ગયા હોય ને કીર્તનમાં જપ્પાઠમાં સેવામાં ત્યારે તમને ખબર ના પડે કે ક્યારે આવીને ભગવાને રેડી દીધું અંદર હા એ જ્ઞાન છે તો એ ગુણોનું ગાન કરવું એ જ્ઞાન રૂપ છે અને સંયોગમાં પ્રત્યક્ષમાં સેવા કરવી શ્રેષ્ઠ છે આ થવાથી જીવ ભગવાનમાં નિરુદ્ધ બની જાય